સાથી મિત્રો, મારા વ્યુઅર્સ, સબસ્ક્રાઈબરો, જો અત્યારે તમે જોઈ શકો છો શિવરાજપુર અનુસૂચિત જાતિ સમશાનમાં અત્યારે આવ્યો છું આટો મારવા, કારણ કે ઘણો સમય થઈ ગયો. કારણ કે જો કે હું તો 2 દિવસે ને 5 દિવસે આવતો હોય, પણ હમણાં થોડાક કામકાજ વધી ગયા હતા આડાઅવળા, એટલે કામકાજના હિસાબે હમણાં આવી નથી થઈ ગયો. એટલે કીધું આજ આટો મારી લેવી. અને પહેલાં તો મિત્રો તમે જોડાઈ જાઓ, કારણ કે આપણે અચાનક લાઈવ આવ્યા છીએ, એટલે હજી કોઈ મારા મિત્રો કોઈ જોડાણા નથી, એટલે જોડાઈ જાઓ. પછી તમને હું અમારા શિવરાજપુર ગામનું અનુસૂચિત જાતિનું સમશાન તમને દેખાડું. અને જેટલા મિત્રો જોડાઈ જાઓ એટલા કમેન્ટ કરજો, એટલે મને ખબર પડે, બરોબર? અને કયા ગામથી જોવો છો એ તમે કમેન્ટ કરીને કહેજો, એટલે હું તમને આખું તમને આમાં ડિટેલ સમજાવીશ બધી, બરોબર? કયા ગામથી કમેન્ટ વીડિયો જોવો છો એ કમેન્ટ કરી વાળજો, એટલે જે કોઈને પ્રશ્ન હોય એ પણ તમે પૂછી શકો, બરોબર? 4-5 મિત્રો જોડાઈ ગયા. મિત્રો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરો અને આ વીડિયો શેર કરો, બરોબર? સુરત કતારગામ. જય ભીમ જિજ્ઞેશભાઈ, જય ભીમ. પાલનપુરથી બનાસકાંઠા, સરસ સરસ. હવે મિત્રો મેં તમને વાત કરી કે હું અત્યારે શિવરાજપુર જસદણ તાલુકાનું શિવરાજપુર ગામે જે અનુસૂચિત જાતિનું જે સમશાન છે અત્યારે હું ત્યાં આવ્યો છું, બરોબર? કારણ કે ઘણા સમયથી હમણાં સમયના હિસાબે ટાઈમ નહોતો રહેતો, એટલે આટો મારવા નહોતો આવતો, ને 2 દિવસે ને 5 દિવસે મારી ચક્કર હોય જ, બરોબર? હવે તમે જોઈ શકો છો અમારા શિવરાજપુરનું જે અનુસૂચિત જાતિનું જે સમશાન છે એમાં સરસ મજાનું ઝાડવા પણ વાવેલા છે અને સરસ મજાની પણ સુવિધા છે. એટલે સુવિધાની હું તમને વાત કરું તો જે અમારા જે અનુસૂચિત જાતિમાં જે સમશાનની અંદર ટાંકો પણ છે મોટો જબરો, એટલે કોઈ પાણીની કોઈ સમસ્યા નથી, બરોબર? અને આ ફરતો કમ્પાઉન્ડ વોલ છે, એટલે કે ફરતી દિવાલ છે, જોઈ જુઓ તમે, ફરતી દિવાલ છે. અને આ ફેવર બ્લોક છે, બરોબર? આગળ ડબલ પટ્ટીનો રોડ, સમશાનમાં જવા માટેનો ડબલ પટ્ટીનો રોડ છે આરસીસીનો, બરોબર? એટલે આવું બધું છે. અને ઘણા બધા ગામડાઓની અંદર હજી આપણા જે અનુસૂચિત જાતિના જે સમશાનો છે એ હજી ઘણા બધા નિયમય નથી થયા. અને બીજો નંબર કે કોઈ સુવિધા નથી મળતી, બરોબર, જે અનુસૂચિત જાતિના સમશાનની અંદર. અને સુવિધાની આપણે વાત કરીએ વિકાસની, તો આપણે જે માનો કે આ બધું તમે જોવો, આ બધી ગોયરું કહેવાય, આ બધી ગોયરું. આપણે વિકાસની આપણે વાતો કરતા હોઈએ કે ભાઈ આપણે સ્મશાનમાં આમ કરવું છે ને તેમ કરવું છે, એટલે આપણે જ્યારે કોઈ એવું બનાવ બને અને કોઈ પાછું થયું હોય ત્યારે આપણે બધા ભેગા થતા હોય સમાજના, બરોબર? સમાજના બધા ભેગા થતા હોય એટલે આપણે વાતો કરતા હોય કે ભાઈ આપણે અહીંયા દાર કરવો છે ને અહીંયા ભાઈ સ્મશાન સાપરી બનાવવાની છે ને અહીંયા કણે સ્નાન ઘાટ બનાવવો છે ને અહીંયા ફરતી દિવાલ કરવી છે ને અહીંયા થોડુંક લેવલ કરવું છે ને અહીંયા કણે ઝાડવા કાઢવા છે ને બાવળા કાઢવા છે ને ઝાડવા હારા ઉગાડવા છે ને એ બધી વાતો કરતા હોય. પણ પછી એ છે ને મિત્રો, આપણે જે કાંઈ સ્મશાનની વિધિ આપણે પતી જાય, હવન ઘરે વ્યા જાય એટલે વાત થાય પૂરી, બરોબર? એટલે ખરેખર એવું ન હોવું જોઈએ. સ્મશાનની અંદર અગાઉ મેં આપણે વાત કરી હતી, અગાઉના પણ બે વિડીયો આપણે મૂકેલા છે, એ આપણી ચેનલમાં તમે જોઈ લીજો, બરોબર? એમાંય આપણે વાત કરેલી છે કે ભાઈ સ્મશાનમાં 2 દી 3 દી આટો મારવા આવવું જરૂરી છે અને એક સારો બગીચો બનાવાય, બરોબર? હવે આ હું તમને દેખાડું છું. આ સ્મશાનમાં આપણે જવા માટે ડબલ પટ્ટીનો રોડ છે અને અહીંયા કણે એક કોઝવે કરવાનું છે, બરોબર? એ થઈ ગયેલું છે, પણ જે અત્યારે હાલ પાણી ભરેલું હોય, બરોબર? પાણી ભરેલું હોય એટલે કામગીરી અત્યારે બંધ છે, કારણ કે આ પાણી સુકાઈ જશે એટલે તરત આપણે એનું કામકાજ ચાલુ કરવાનું છે, બરોબર? બાકી રોડ બની ગયો અને પૂર સુરક્ષા દિવાલ પણ બની ગઈ, ગેટ પણ નાખી દીધો, બરોબર? એ બધું કામકાજ જોરદાર કર્યું છે, બરોબર? આપણે વર્ષમાં આમાં 2 વખત આપણે બાવળા કઢાવીએ છીએ, બરોબર? અને જે આ બાવળા તમે જોઈ શકો છો, આ બાવળા રહ્યા એ નદીના કાંઠે હોંરા છે, બરોબર? એટલે માનો કે હવે આ બાજુ તો આપણે તમને દેખાડીશ કે આ બાજુ હોંરી દિવાલ થઈ ગઈ, બરોબર? હવે ખાલી એક ટુકડો બાકી છે, ખાલી આટલો, અહીંથી અહીં સુધીનો ટુકડો આવી જાય એટલે ઓલા બાવળિયા બાવળિયા બધું ઓલી બાજુ નીકળી જાય, બરોબર? અને ચોમાસામાં આપણે આમાં દવાઈ પણ છાંટી હતી, ખડ એક બે વખત તો આપણે બાળી નાખ્યું હતું, ડાયરેક્ટ પ્રેશર પંપથી આપણે ખડ બળ બધું બાળી નાખ્યું હતું. પાછા જો આવડા ઓલા આંબાવાડી વિસ્તાર જેવું થઈ ગયું, બરોબર? એટલે તમારા ગામની અંદર સ્મશાનનો કેવો વિકાસ છે એ જણાવજો. અને કોઈ પણને કામકાજ કાંઈ અમારું લગતું હોય તોય પણ અમારો કોન્ટેક્ટ પણ કરજો, બરોબર? આપણને જેટલી માહિતી છે એટલી અમે તમને પૂરી પાડીશું, કારણ કે આ બધા આપણે વિકાસના જે કામ કરવાના હોય, સ્મશાનના, કોઈ ગામના, કોઈ રોડ રસ્તાના, તો એ બધું તમારે પંચાયતમાંથી બધું થાય છે, બરોબર? જો મેં તમને દેખાડી કે અહીંયા સુધી દિવાલ પૂજી ગઈ છે, બાકી આ ફરતોય અનુસૂચિત જાતિના સ્મશાનની અંદર ફરતોય મેં તમને દેખાડ્યો, ફરતોય દિવાલનો કમ્પાઉન્ડ વોલ થઈ ગયો છે, એટલે સરસ મજાનું કામ થઈ ગયું છે, બરોબર? એટલે આવી રીતે બધું હોય છે. અને આમાં તમારે ઘણા બધા ગામડાની અંદર જે સુવિધા નથી, આપણે વાત કરી, બરોબર? તો એ સુવિધાનો જે લાભ લેવા માટે જે આપણે ગ્રામ પંચાયતની અંદર, ગામની અંદર જે ગામની અંદર જે મોટું સ્મશાન હોય કે નાનું હોય કે રોડ રસ્તા હોય, એના માટે આપણે જે કાંઈ વિકાસનું કામ કરવું હોય તો એ ગ્રામસભા ભરાય. ગ્રામસભામાં આપણે જે કાંઈ સમસ્યા હોય ગામની અથવા સ્મશાનની, માનો કે સ્મશાનનો અમારે તો ફરતો હોય તમને દેખાડ્યો હોય, આ દિવાલ થઈ ગઈ, બરોબર. હવે જે ઘટતી દિવાલ છે તો અમે ઠરાવ મૂકવામાં આવે કે જે શિવરાજપુર ગ્રામ પંચાયતમાં જે અનુસૂચિત જાતિના જે સ્મશાનની અંદર જે ઘટતી દિવાલ હોય એ પૂરી પાડવી, એ ઠરાવ મૂકી દેવાનો. એમાં તમારે એ ઠરાવ તમારે મંજૂર થઈને આવે, એની ગ્રાન્ટ આવે, ગ્રાન્ટ આવે એટલે તમારું બધું કામકાજ થઈ જાય, બરોબર. પછી માનો કે પાણીની સમસ્યા હોય તો પણ સ્મશાનની અંદર પાણીના ટાંકા પણ આવે છે. જો આ 20-25 મોટા મોટો ટાંકો છે આ, બરોબર. આવી રીતે પાણીના ટાંકા હોતા આવે છે અને બોર પણ આવે છે. તમે બોર પણ તમે કરાવી શકો, ટાંકો કરાવી શકો, કારણ કે તમે જે ઠરાવ મૂકો, બરોબર, એ તમારું કામ થાય. પછી ફેવર બ્લોક પણ આવે અને આ જે ખાટલા છે, બરોબર, કોઈને અગ્નિ સંસ્કાર આપવા હોય તો એ આ ખાટલા છે, બરોબર. જો આ ખાટલો છે, કારણ કે ઘણા બધા લોકો આમાં બિયાતા હોય કે આમાં હળગાવતા હોય એટલે આમાં બિહાય ને એના અડાય ને જો અડું છું હોતન અને આમાં બેહું છું, કારણ કે હું તો અમારે તો આમાં કાયમિક બેહવાનું હોય ને. જો આ શમશાનનો ખાટલો છે સળગાવવા માટેનો, અને ઘણા બધા લોકો બીતા હોય. જય ભીમ, જય સંવિધાન, બેચરભાઈ ચૌહાણ. જો અત્યારે હું અનુસૂચિત જાતિના શમશાનમાં આવ્યો છું, જસદણ તાલુકાનું શિવરાજપુર અનુસૂચિત જાતિના શમશાનમાં બધી બેચરભાઈ બધી વિકાસની વાતો કરી અને આમાં ઠરાવ મૂકો એટલે તમારું કામકાજ થાય. આમાં બધાને ભાઈ ધ્યાન દેવું પડે તો થાય, બરોબર. આપણે પછી ઓલા ઘોડે મહાણિયું જ્ઞાન કરવી, જ્યારે કોઈક પાછું થાય ત્યારે બધા આવી ત્યારે કે આપણે ઓલું કરવું, ફલાણું કરવું, ઢેકડું કરવું, બરોબર. તો એ એમ ન હાલે, બરોબર. આમાં તમારે જય ભીમ, જય ભીમ. ધનજીભાઈ રાઠોડ રાજકોટથી જોડાના, સરસ સરસ, વાહ ભાઈ વાહ. ધનજીભાઈ અમારા મોટા બાપુના દીકરા પણ આજે લાઈવમાં જોડાઈ ગયા, અમને આનંદ થયો ખૂબ જ. અને બેચરભાઈ, જો અત્યારે હું દલિત શમશાનમાં છું, બરોબર, અને મને એમ થયું કે ઘણા સમયથી હું નહોતો આવ્યો આટો મારવા, કારણ કે હમણાં બધા કામકાજ વધી ગયા હતા, એટલે કીધું આટો મારવું અને આ બધું મિત્રોને દેખાડ્યું. અને આમાં કોઈ પણને કાંઈ અમારી મદદની જરૂર પડે તો મારો નંબર છે 8160 200 પૂરા 942, બરોબર. 8160 200 પૂરા 942 નંબર છે. અને કોઈ પણને કાંઈ ગ્રામ પંચાયતનું કાંઈ ગામમાં રોડ રસ્તા કે વિકાસના કામ માટે કોઈને કામકાજ હોય તો તમે તારે અડધી રાતે ફોન કરો આપણે. જય ભીમ નિલેશભાઈ, જય ભીમભાઈ. એટલે કોઈ પણને કાંઈ કામકાજ હોય તો તમે તારે અમારો કોન્ટેક કરો, અમારાથી જેટલી મહેનત થાય, બરોબર, એટલી તમને અમે મદદ કરશું બેચરભાઈ, બરોબર. અમે તમને માર્ગદર્શન આપશું, અમને જેટલું આવડે છે એટલું. બાકી તો આમાં જો આ બધા કહેતા હોય કે આ ખાટલામાં હુવાય નહીં, બેહાય નહીં, સામું ન જોવાય ને અડાય નહીં, તો અત્યારે હું શિવરાજપુર જે અનુસૂચિત જાતિના જે શમશાનનો જે ખાટલો છે, બરોબર, તો કે એમાં જ હું અત્યારે બેઠો છું, એટલે એવું કાંઈ થતું નથી.
ભૂત પ્લીત કે એવું કાંઈ છોટતું નથી. અગાઉ મેં જે આપણે અંધશ્રદ્ધા હટાવવા માટેનો આપણે વિડીયો મૂક્યો હતો કાળી ચૌદસનો, એ પણ તમે શમશાનનો છે, બરોબર? એ મોટા શમશાનનો મૂકેલો છે આપણે, અને આપણે આ નાનું શમશાન અનુસૂચિત જાતિનું, એટલે એ પણ આપણે વિડીયો મૂકેલો છે. એટલે એવું કાંઈ ભૂત પ્લીત કે ડાકણ કે એવું કાંઈ થતું નથી, બરોબર? જો આ નાળિયેર છે, આ શ્રીફળ છે, શ્રીફળ, આ શમશાનનું શ્રીફળ છે. આ બધા એમ કહે કે આ ઉતારેલું હોય ને ઉતારનું હોય ને, પણ એવું કાંઈ થતું નથી. આ એક શ્રીફળ છે, આ એક અંધશ્રદ્ધા છે. આવું કાંઈ મિત્રો રાખવાનું ન હોય અને કાંઈ એવું કાંઈ દાણા જોવડાવવાનું કે પછી આ બધું શમશાનમાં આપણે જાવીએ એટલે આવું બધું પડ્યું હોય, બરોબર? તો આને કાંઈ અડાય નહીં, આ બધું વળગી જાય ને આ બધું આપણા ઘરે આવે ને ઘરે તો બધું ધનોત પનોત થઈ જાય. પછી દાણા જોવડાવવા પડે, પછી ભૂવા તેડાવવા પડે, બરોબર ને? પછી બધું જ્યોતિષ કામ કરાવવું પડે અને ભૂત આ શરીરની અંદર કાઢવું પડે. શરીરમાં એક જ જીવ હોય, બે જીવ નો હમાય જ નહીં. એક સ્ત્રી એવી છે કે એના શરીરની અંદર, મિત્રો વધુમાં વધુ આ શેર કરજો, એક સ્ત્રી એવી વસ્તુ છે કે એના શરીરમાં અંદર બે જીવ હમાય, ત્રણ જીવ હમાય, બાકી જણના ઓલામાં કોઈ કાંઈ એવું આવતું નથી, બરોબર? આ તો શું છે, પછી બધા ધૂણતા હોય ને તો એ ડાકલા વગાડે ને ડીજે વગાડે ને, એટલે પછી શું છે, એને હગાવાલાને દેખાડવા હાટું ને સારું લગાડવા હાટું ભાઈ છે ને આમ ધમધમાટી બોલાવે ને વિડીયો ઉતારે ને શોર્ટ વિડીયો ઉતારે ને પછી વિડીયો વાયરલ કરે, એટલે એ બધું ફેમસ થવાનું હોય છે મિત્રો, બરોબર? બાકી આપણો જે આ વિડીયો છે સસોટ સાચો છે, કારણ કે આપણે આ તમને મેં બધું દેખાડ્યું, આ બધા વિકાસના કામો છે, બરોબર? ઘણા ઘણા બધા ગામડામાં હું જોતો હોઉં છું કે હજી ઘણા બધા વિકાસ નથી થયા. એટલે કોઈ પણને કાંઈ પણ અમારી જરૂરિયાત હોય તો પણ કીજો. અને આ તમને દેખાડ્યું કે ભાઈ આપણે શમશાનમાં જ આવી કે ચાર છોકરીએ ચાર રસ્તા હોય ને આવું નાળિયેર ને બાળિયેર બધું પડ્યું હોય, પણ અમને કાંઈ થતું નથી. જોવો તમે બેસરભાઈ, એ વિજયભાઈ સાદિયા નથી આવ્યા. અને આ શમશાનનો ખાટલો છે, હું અહીંયા જ બેઠો છું અને નાળિયેર હાથમાં છે, બરોબર? આ બધું અંધશ્રદ્ધા હોય છે. બાકી આપણા મગજનો જે ભ્રમ હોય છે કે આમ થઈ જાય ઓલું થઈ જાય, કોઈ વસ્તુ કાંઈ થતું નથી, બરોબર? હું તો અત્યારે 5:30નો ટાઈમ છે એટલે એવો નકર રાતે 12-12 વાગે આવતો હોઉં. અંધશ્રદ્ધા હટાવો, બરોબર? અંધશ્રદ્ધા કોઈ ફેલાવતું હોય તો એને પણ જામીન નથી મળતા. એ પણ નવા કાયદામાં એવા જોગવાઈ છે ભાઈ જામીન ન આપવા જે અંધશ્રદ્ધા ફેલાવતા હોય એને. ભૂવા ભરાડા તાંત્રિક હોય, બધા ભૂવા નથી કહેતા, અમુક એવા ભૂવા હોય તાંત્રિક હોય, એ બધા દાણા વિધિ ને બધું જોતા હોય, બરોબર? વિધિ કરતા હોય, નાળિયેર આમ માથે ઉતારી નાખતા હોય, દોરા ને ધાગા ને, એટલે એવું બધું કરતા હોય. પાછળ દિવાલ તૂટી ગઈ છે લાગે છે. અરે ના ભાઈ ના, એમાં એવું છે નિલેશભાઈ, અહીંયા પેલા અમારો રસ્તો હતો હાલવાનો ભાઈ, આ ઈ એક જરાક તૂટી ગયું છે, અહીંયા બ્લોક નાખવાના હતા ને એટલે. બાકી તમને દેખાડવું જો, એક મિનિટ.
જે આ તમને દેખાય ને ત્યાંથી જ અહીંયા સુધી અમારે હાલવાનો રસ્તો હતો, બરોબર. એની જરાક ખૂણો પડી ગયો. જેસીબીથી આપણા જે ફેવર બ્લોક નાખ્યા ને ત્યારે જેસીબીનો ખૂણો અડી ગયો. અને જો આ પાણીનો ટાંકો છે, બરોબર. અને ઓલી બાજુ અમારો રસ્તો છે એ આપણે દેખાડ્યો બધાને, બરોબર. કે આ રસ્તો ડબલ પટ્ટીનો, ગામમાં રોડ નથી એવો ડબલ પટ્ટીનો, જે અનુસૂચિત જાતિના સ્મશાનમાં એ ડબલ પટ્ટીનો રોડ કર્યો છે. અને જ્યાં પાણી ત્યાં કણે અત્યારે ભરાણું છે એટલે ત્યાં કણે અમારે મોટો કોઝવે કરવાનો હાલવા માટેનો, બરોબર. જો આવી રીતે બધું હોય છે. અને અમે આમાં નિલેશભાઈ, આજે ચોમાસામાં અમે દર વર્ષે બાવળા પણ કઢાવીએ છીએ અને મેં આમાં પાણી દવાનો છંટકાવ પણ કરાવ્યો હતો, બરોબર. જો પાછા શું છે, હમણાં વરસાદ થયો પાછો, તો અમુક આ બળી ગયા છે અને અમુક તો આ પાછા દવાનો છંટકાવ કર્યો, બરોબર. એટલે અમુક બળ્યા ને અમુક નથી બળ્યા. એટલે અમારા ગામની અંદર અમે સતત નાની સુવિધાઓ કેવી છે? નાની સુવિધા તો બસ તમને એટલે સ્મશાનની કે પછી ગામની કંઈ નહીં, કારણ કે આપણે તો બધી સુવિધા છે આમાં, બરોબર. જો આ તમને વાત કહું, ખાટલો છે અને ફેવર બ્લોક મૂકેલા છે, ફરતી દિવાલ છે, પાણીનું દાર છે, ઓલો પાણીનો ટાંકો છે. ગામની અંદર અમારા સ્મશાનની અંદર, દલિત સ્મશાનની અંદર સરસ મજાની સુવિધા છે નાહવા માટે. નાહવા માટે આ પાણીનો ટાંકો છે, ગામમાં સ્નાન ઘાટ છે. અને બીજા અમે જે મંજૂર કર્યા છે નિલેશભાઈ, એ મંજૂર કર્યા છે એ અમારે ટૂંક સમયમાં એક આંગણવાડી છે, એક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ છે અને એક સ્નાન ઘાટ છે, એક શમશાન સાપરી છે. આ તો શું છે, સરકાર કામ છે ભાઈ, આમાં શું છે બધું ધીમે ધીમે આવે, તાત્કાલિક ધોરણે આમાં કોઈ વસ્તુ થતી નથી. જય ગુરુદેવ, જય ઠાકર. એટલે આમાં શું છે નિલેશભાઈ, ધીમે ધીમે આમાં આપણે બધા ઠરાવ મૂકવા પડે. આમાં જે આપણે અનુસૂચિત જાતિના જે ન્યાય સમિતિના જે ચેરમેન હોય છે, બરોબર, એને આપણે 5 સભ્ય હોય છે આપણા જે અનુસૂચિત જાતિના, એ આપણી અલગથી કમિટી ભરાતી હોય છે, દર મહિને અલગથી જે ન્યાય સમિતિની મિટિંગ ભરાતી હોય છે. એમાં એવું નથી કે આપણે દલિત સ્મશાનના કે દલિત સમાજના કે પછી દલિત મહોલ્લાના જ આપણે આમાં કામના ઠરાવ મૂકવા એવું ન હોય. આપણે આખા ગામના આપણે ઠરાવ મૂકી શકીએ છીએ, બરોબર. જે અનુસૂચિત જાતિના જે ચેરમેન હોય છે એની હેઠળ 5 સભ્ય હોય છે. તમારા ગામની અંદર જીત્યાભાઈ લુખેશ, એટલે હું તમારી મા બેન માથે આવ્યા હતા આવડા સડવા, તે જીત્યાભાઈ લુખેશ કયો છો? તમારા સંસ્કાર તો જોવો. એટલે અમે એક વિકાસની વાતો કરવી છે, એક સારી વાતો કરવી છે, માણસોને મગજમાં એ વાતો કરવી છે. 100 જણા મારે લાઈવમાં જોડાણા છે, બરોબર. તમે અમારો મુદ્દો ભટકાવી દો છો, બરોબર. અમે અમારું કામ કરીએ છીએ. અમે જેટલું, અમને જેટલું જ્ઞાન છે, અમને જેટલું મગજ છે, અમારામાં જેટલું નોલેજ છે, એટલું અમે તમને પીરસવીએ છીએ.
બરોબર? કુનાલ, મેં તને જવાબ દઈ દીધો હવે, બરોબર? જીત્યાભાઈ લુખેશ છે તો એ તમ તારે તો એ તમ તારે નહીં રાખે તમ તારે ભૂખી, બરોબર? અમુક શબ્દની આમાં મર્યાદા હોય છે, એટલે શું છે, આપણે મર્યાદા જાળવી જવી છે, મર્યાદા મૂકતા નથી નિલેશભાઈ, કારણ કે આપણને બધું આવડે છે, બોલતા બધું આવડે છે, પણ આપણે શું છે, બને એટલું આપણે સારું બોલાય ત્યાં સુધી આપણે ખરાબ નથી બોલવું, બરોબર? જ્યાં સુધી આપણે સારું બોલાય ત્યાં સુધી ખરાબ નથી બોલવું. એટલે આવી રીતે છે મિત્રો. 16 મિનિટ થઈ ગઈ અને ઘણા બધા મિત્રો જોડાણા તે બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને તમને વાત કરીએ કે જે અનુસૂચિત જાતિના જે સ્મશાનમાં ઘણા બધા લાભો મળે છે, ગામના વિકાસ પણ થાય છે, બરોબર? એટલે તમારા ગામની અંદર તમને વાત કહું કે કાંઈ પણ તમારે વાતો જ કરતા જ હોય બધા, સમજી લીજો. ગામો ગામ આપણે જે સ્મશાનની અંદર બધા અંતિમ ક્રિયા કરવા જતા હોય, વિધિ કરવા જતા હોય, એટલે બધા વાતો કરતા હોય કે ભાઈ બાવળા કાઢવા છે ને ભાઈ લેવલ કરાવવું છે ને પાણા નખાવા છે ને વંડી કરવી છે ને બ્લોક નાખવા. અમારે જો અહીંયા કણે બધી સુવિધા છે, બાકડા પણ અમારે મૂક્યા હતા, પણ જે અસામાજિક તત્વો જે આ તમને દેખાય ખુલ્લું, અત્યારે મેં એના બાવળા નાખી દીધા છે. બાકડા અમારા 8-10 શિવરાજપુરના અમારા 8-10 બાકડા હતા અનુસૂચિત જાતિના સ્મશાનમાં, બરોબર? બેસવા માટે એ બાકડા હતા, પણ એ અહીંયા કણે કોઈક લુખ્ખા તત્વો અહીંથી લઈ ગયા છે, બરોબર? એને બેહવા માટે, કારણ કે અહીંયા સારું ન લાગ્યું. જો અમારે આ અનુસૂચિત જાતિના આપણે તો જો કે વિધિ કરવી છે, છતાંય પણ કોઈને અગ્નિદાન દેવો હોય તો પણ આપણે બાકડો પણ મૂકેલો છે, બરોબર? હવે તમને હું દેખાડું છું. હવે અહીંયા કણે આપણે જે તમે મિત્રો જોઈ શકો જે શિવરાજપુર અનુસૂચિત જાતિના જે સ્મશાનની અંદર કાયદેસર લાયનમાં અમારે વિધિ કરવામાં આવે છે, દફન વિધિ, કાયદેસરની દફન વિધિ એક લાયનમાં દોરીએ બધાને. જો કોઈ આડાધડ અમારે કોઈ કરવામાં નથી આવતા, બરોબર? વિધિ વ્યવસ્થિત બધા માણસો છે, સારા માણસો છે મારા શિવરાજપુર દલિત મહોલ્લાની અંદર, બરોબર? બધા વ્યવસ્થિત સમજુ સારા માણસો છે, બધા નોકરિયાત છે, બધા વેપારી છે. હા વાહ નિલેશભાઈ, જો અહીંયા વિગતવાર બધાને અહીંયા અમારે જે અંતિમ જે આપણે વિધિ કરતા હોય, જે દફન વિધિ કરતા હોય, એને કાયદેસરના એક હોરા એક લાઈનમાં જ આપણે દાટવામાં આવે છે. કોઈ આડેધડ, કોઈ અહીંયા કે અહીંયા એવી રીતે નહીં. એટલે કોઈને યાદી રાખવી હોય તોય રહે કે ભાઈ આની બાજુમાં, આની બાજુમાં, આની બાજુમાં, એટલે ખોટી વેસ્ટ જગ્યા આપણી રોકાય નહીં, બરોબર?
જય ભીમ, જય સરદાર, જય સંવિધાન. હવે અહીંયા આપણે ઘણા ઝાડવા વાવ્યા, ઓણે વાવ્યા હતા, પણ તમને દેખાતા હશે આવડે અમારી જમીન થોડીક એવી છે ને, એટલે ઝાડવા છે ને બળી જાય છે. બાકી આ બધા ઝાડવા ઉગાડેલા જોવો તમે, મોટા મોટા થઈ ગયા છે. આ ફરતો હોલ છે. એમાં એવું છે, જો અહીંયા કણે અમે શીંડું કરીએ ને અને ઢોર વી આવે છે, એટલે આ ઝાડવા છે ને ઢોર પાછા ખાઈ જાય, સમજ્યા? અને ઘણા બધા મિત્રો પણ અહીંયા કણે અમારા જે દલિત મહોલ્લાના છે એ પણ અહીંયા કણે યુવાનો પણ સારી અમારા સ્મશાનની અંદર જે શિવરાજપુરના જે દલિત જે અમારા મહોલ્લાના જે યુવાનો છે તે પણ આમાં ઘણી બધી મહેનત કરતા હોય છે. જો આ નાળિયેર નાખી દઉં છું. શિવરાજપુરના જે અમારા જે યુવાનો હોય ઘણા બધા એ પણ આમાં નવરા ન રહે, અહીંયા કાંઈક ને કાંઈક આડાઅવળું કામકાજ કરતા જ હોય. અત્યારે હું આડાઅવળા કામકાજ વીઆઈ ગયા હોય એટલે. જય ભીમ, જય સંવિધાન. નિલેશભાઈ આભાર, કાળુભાઈ આભાર. તો મિત્રો હવે આપણે 20 મિનિટ થઈ ગઈ છે અને તમને મેં અમારા જે શિવરાજપુરનું જે અનુસૂચિત જાતિનું જે સ્મશાન દેખાડ્યું, બરોબર? આવી રીતે સ્મશાન છે અમારું. જય ભીમ, નમો બુદ્ધાય. અમરસિંહ બાબરિયા, શ્રીનાથ ગઢજી, જિજ્ઞેશભાઈ, અમરસિંહભાઈ બાબરિયા, જય ભીમ, જય ભીમભાઈ. આ અનુસૂચિત જાતિનું સ્મશાન છે. હવે આમાં આપણે છે ને ભલે એવું લાગે તો આપણે ઘરનોય ફાળો કરીને ઘરના વતન પૈસા વપરાય એવું કાંઈ નથી, બરોબર? મિત્રો 20% બેટરી રહી છે હવે, કારણ કે લાઈવમાં હવાનું ચાર્જિંગ કર્યું નહોતું એટલે 20% ચાર્જિંગ રહ્યું છે. કનાલ કનાલ પરમાર, કુનાલ પરમાર, જય ભીમ, જય ભીમ. મિત્રો 20% ચાર્જિંગ રહ્યું છે અને હવે કાંઈ પણ અમારું કાંઈ પણ કામ પડે, કાંઈ એવું કામકાજ હોય તો મિત્રો નંબર મેં આપેલો છે અને યુટ્યુબમાં પણ આપણે નંબર મૂકેલો છે. અમારાથી તમને બને એટલી અમે મહેનત અને મદદ કરશું, બરોબર? તો ગામડે ગામડે આ વિડીયો પુગાડો અને સ્મશાનની અંદર આપણે એક રૂપિયો નાખવાનો નથી, બરોબર? આ બધું વિકાસના કામો મેં તમને બધા દેખાડ્યા. જો આ પાણી ટાંકો દેખાડ્યો, આ ફરતી દિવાલ દેખાડી, આ બ્લોક દેખાડે, એ તમે ઠરાવ મૂકી અને મંજૂર થાય એટલે તમે કામો કરાવી શકો છો. બાકી બાવળા બાવળા બધા કઢાવી શકો છો. અને બાવળા આપણે માનો કે હાલો પંચાયતમાંથી આપણે પૈસા ન આપ્યા હોય તો જે આપણા 2, 5, 10 જણા યુવાનો ભેગા થઈ અને 100 100 રૂપિયા કરો, 1000 રૂપિયા થાય તો એક કલાકમાં જેસીબી વાળીને તમે ગમે એટલા બાવળા એક કલાકમાં હબોડી નાખો છો. એટલે ઘણી વખત તો અમે અમારા ઘરના ખર્ચે અમે તો બાવળા બાવળા બધા કઢાવેલા હોય, કારણ કે બાવળા ઉગી જાય, સમજ્યા, વરસાદ આવે ને એટલે. તો મિત્રો, સાથી મિત્રો જોડાણા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અને સાંજે લાઈવમાં જે સાંજે લાઈવ થવાના છીએ આપણે સંજયભાઈ ભજગોતર, બરોબર? સંજયભાઈ ભજગોતર આપણે આવે છે લાઈવની અંદર 9 વાગે. મિત્રો બધા જોડાઈ જજો. 144 જણા જોડાના નિલેશભાઈ, 144 જણા જોડાના છે. ખૂબ ખૂબ આભાર તમને. અમને જેટલી ખબર પડે એટલી અમે તમને માહિતી આપી છે, બરોબર? ગ્રામ પંચાયતમાં શું શું કરવું, કઈ રીતનું કરવું, બરોબર? આમાં આપણે કાંઈ એક પૈસો આપણે નહીં નાખવાનો, આમાં બધું સરકાર આપણને હાથી મોકલે છે એટલે ભાઈ, બરોબર? હાથી મોકલે છે, બરોબર? પણ આપણે હાથીનું પાછળનું પૂંછડું કેવી નહીં, પૂંછડું નથી પૂગતું. એટલે બધું આવે છે, પણ આપણે એમાં આપણે આપણા ભાગનું લેવું પડે, બરોબર? પંચાયતમાં કોઈ આપણે જાતા નથી, બરોબર? ઘણા બધા બિયાતા હોય છે પંચાયતમાં, સરપંચને પૂછવામાં. આમાં એવું કાંઈ હોતું નથી, કાંઈ બીક રાખવાની મિત્રો હોતું નથી. બધા લોકોને ખૂબ ખૂબ આભાર. આમાં કોઈ બીક રાખવાની હોતી નથી. આમાં આપણે શમશાનની અંદર મેં તમને વાત કરી કે આપણો ચેરમેન હોય એ આપણું બધું કામ કરે છે આપણા સમાજનું. જિજ્ઞેશભાઈ કાલે જ ગયા હતા, કાલે પરમદી ગયા હતા ભાઈ રામોદ. હા સાદિયાભાઈ. એટલે આમાં આપણે એક રૂપિયા ઘરનો નાખવાનો નથી, બધું પંચાયત થકું થાય છે અને ઠરાવ મૂકવાના હોય છે, બરોબર? અને આપણી જે અનુસૂચિત જાતિની જે બેઠક પણ આવે છે અલગથી પંચાયતની અંદર, તાલુકામાં આવે, જિલ્લામાં આવે, બરોબર? પાર્લામેન્ટમાં એવી રીતે બધું ઠેઠ સુધી આપણી અલગ બેઠક હોય છે, આપણે અનામત સીટ હોય છે, બરોબર? તો આવું બધું હોય છે મિત્રો. તો હાલો મિત્રો, જોડાય બદલ ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય સંવિધાન. મળીશું હવે 9 કલાકે રાત્રે.